આજે શહેર પોલીસ હેડ ક્વાર્ટર ખાતે ગ્રાઉન્ડ વોટર રિચાર્જ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું કેન્દ્રીય જળ શક્તિ મંત્રી સીઆર પાટીલની અધ્યક્ષતામાં આ કાર્યક્રમ યોજાયો હતો ગુજરાત ભાજપ પ્રદેશ પ્રમુખ સીઆર પાટીલને જળશક્તિ મંત્રાલયના કેન્દ્રીય મંત્રી બનાવાયા છે જેથી સુરતમાં જળ સંચયની કામગીરીમાં ઉછાળો આવ્યો છે જળશક્તિ અભિયાન અંતર્ગત ગ્રાઉન્ડ વોટર રિચાર્જ સહિતના કાર્યક્રમો યોજાઈ રહ્યા છે સુરતમાં સી આર પાટીલ આ કાર્યક્રમમાં ગૃહ રાજ્ય મંત્રી હર્ષ સંઘવી રાજ્ય સરકારના મંત્રી મુકેશ પટેલ પણ ઉપસ્થિત રહ્યા હતા તદઉપરાંત સુરત શહેર પોલીસ કમિશનર પોલીસ અધિકારી કાર્યક્રમમાં ઉપસ્થિત રહ્યા હતા જળશક્તિ અભિયાન અંતર્ગત રેઇન વોટર હાર્વેસ્ટિંગ કાર્યક્રમનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું હતું અને આગામી દિવસોમાં અલગ અલગ પોલીસ લાઇનમાં પણ રેઇન વોટર હાર્વેસ્ટિંગ સિસ્ટમ ઉભી કરાશે મહત્વની વાત છે કે રાજ્યમાં સૌ પ્રથમ વખત પોલીસ મુખ્ય મથક ખાતે આવો કાર્યક્રમ યોજાયો હતો જળ સંચયને લઈને બધું એક કાર્ય થયું છે જળશક્તિ અભિયાન હેઠળના કાર્યક્રમમાં સીઆર પાટીલે હાજરી આપી હતી વોટર રિચાર્જિંગ સિસ્ટમના પ્રકલ્પ પૂજન કર્યું હતું ઉдна સ્થિત છત્રપતિ શિવાજી સંકુલમાં આયોજન કરવામાં આવ્યું હતું જળશક્તિ અભિયાન હેઠળ પ્રકટનું ખાત મુરત કરાયું હતું જેમાં સુરત सांसद મુકેશ દલાલ પણ ઉપસ્થિત રહ્યા હતા જી સર જી સર ભારત સરકારના જળશક્તિ મંત્રાલય અને ગુજરાત સરકારમાં બનેરન નેજા હેઠળ જો એ અહીંયા ઓત્તિકાલેજો એક મોટો કાર્યક્રમ થવાના છે જેમાં જો જો અમારો જો રેન વોટર હોય છે રેન વોટર ના જો ધરતીના પેટાળમાં અમારા જો એકવીફર છે જ્યાં પાણી રહે છે જ્યાંથી અમે લોકો બોર કરીને પાણી કાઢીએ છીએ વાપસ એમાં અમે જો રેનના વોટર ત્યાં નાખીએ જોઈએ આ આશયથી જો કાર્યક્રમ મેટર આવતીકાલના અનુસંધાને આજે અમારા પોલીસ મુખ્ય મુખ મથકમાં કમ્યુનિટી હોલ ખાતે જોઈએ એક બોર કરવાના જો એ અત્યારે જો મુહૂર્ત થયા જેમાં ખાસ કરીને અમારે જો બી બારિશના પાણી અહીંયા થાય છે જો છતો ઉપર આવે છે એના બધા કનેક્ટ કરીને અમે લોકો બોર ઉપર લઈ આવીએ છે બોરના માધ્યમથી નીચે જો અમારા ધરતી ઉપર જો અમારા પાણી રિચાર્જ થશે જો અને આજ જો સુરત શહેર પોલીસમાં જેટલા બી અમારા પોલીસ સ્ટેશન છે પોલીસના લાઇન્સ છે અમારા પોલીસના અલગ જુદા જુદા ઓફિસિસ છે તમામ જગ્યાઓ જે આ બોરિંગ કરવામાં આવશે જે અને બોરિંગના તમામ છતોથી અને ગ્રાઉન્ડથી એને કનેક્ટ કરવામાં આવશે જેથી કોઈ પણ પાણી વેસ્ટ નહીં જાય આ તમામ પાણી અમારી ધરતીના અંદર જાય જેટલા બી અમે એક્સટેડ કરીએ છીએ ટ્યુબવેલના મારફતે બોરિંગના મારફતે પંપના મારફતે એટલા અમે લોકોના જવાબદારી નિભાવીશ કે એટલા જ અમે લોકો પાણી વાપસ ધરતીમાં નાખીએ અને માન્ય ડીજી સાહેબના બી તરફથી એવા એક સૂચનાઓ જારી થઈ રહી છે જેમાં સમગ્ર રાજ્યમાં બી આ પ્રકારના કાર્યવાહી ચાલુ કરવામાં આવશે સર આ મુદ્દે ભવિષ્યમાં એક આ બહુ ટેસ્ટેડ મતલબ આ ફોર્મ્યુલા છે કે જ્યાં પાણી અમારા બધાને ખબર છે કે અત્યારે તાપી નદી ના કિનારે બેઠા છે કેટલા પાણી દરિયામાં જતા રહે છે અમારે અહીંયા અંદરના પાણીઓ જતા રહે છે છત ઉપર જો બારિસના પાણી થાય છે ત્યાં જાય છે તો આ બધાને અમે કરેન્ટ કરીને અગર ધરતીને રિચાર્જ કરીએ જલ્દી સુધી રેન વોટર હાર્વેસ્ટિંગમાં અત્યાર સુધી લોકો વેલ બનાવતા હતા વેલમાં કરતા હતા અને પોતપોતાના કામ માટે યુઝ કરતા હતા પરંતુ આ સીધે વાપસ એકવરમાં જશે પાણી અને ખૂબ સક્સેસ થશે અને બધા લોકોને તમે રિક્વેસ્ટ કરીએ છીએ કે આ એ એવા ચીજ છે કે આપ જો સૌથી મોટું કન્ટ્રીબ્યુશન કરીને આવનાર પેઢી માટે બી ખૂબ સરસ પાણીના જળ સંગ્રહની વ્યવસ્થા ધરતીના અંદર અમે બધા લોકો મળીને કરી શકીએ અત્યારે અમે જો સરકારશ્રીને જો એજન્સી જો કામ આ દિશામાં કરી રહી છે અલગ અલગ જો જિલ્લાઓમાં જો અમારા ગ્રામ વિસ્તારોમાં જો કલેક્ટરશ્રીના હસ્તા અહીંયા જો કોર્પોરેશનના એના સાથે સંકલન કરીને અમારા જો પોલ્યુશન ગ્રામ વિસ્તારના અમા પડે છે અને જો પોલીસ સ્ટેશન અમારા શહેરમાં પડે છે ત્યાં બધા સંકલન થઈ ગયા છે અને આવનારા દિવસોમાં જો અમારા ટાર્ગેટ છે કે અમારા તમામ જેટલા બી પોલીસના બિલ્ડિંગ્સ છે અમારા માંડ સીપી ઓફિસ માંડી તમામ ઓફિસ તમામ પોલીસ લાઈનો તમામ પોલીસ સ્ટેશન એક એવી જગ્યા અમે કરીએ જો પાણીને એક તો સ્લોપ હોય અને બીજા જો છત ઉપર જો પાણી હોય છે એના એક અમે લોકો પાઇપ નાખવાના છીએ જો કે પાઇપના માધ્યમથી આવીને સીધે આ બોરમાં જાય અને બોરના માધ્યમથી સીધે આપણા ધરતીમાં જતા રહે આ આયોજન જો અમે લોકો કંસન જો ડિપાર્ટમેન્ટ અમે બતાવે એના સાથે અમે લોકો સંકલન કરી લીધા છે આવનાર દિવસોમાં જ્યારે પૂરજોશ કાર્યવાહી ચાલુ થશે ત્યારે અમે લોકો આ કામગીરી ચાલુ કરી દેવા આપને બધાને ખબર અમે બધા લોકોને ખબર છે કે એક સમય એવા હતા કે સૌરાષ્ટ્રના જિલ્લાઓમાં ટ્રેન મારફતે પાણી જતા હતા નાઇન્ટીઝમાં જોઈએ અને પછી જો ધીમે ધીમે ચેકડેમના યોજનાઓ ચાલુ થઈ સરકારશ્રી તરફથી અને એનજીઓ તરફથી અને ઘણા બધા એના પરિણામ જોવામાં આવી રહ્યા છે એના જ ઓર એક સ્ટેપ આગળ અત્યારે જો સરકારશ્રીના અભિગમ સાથે થયા છે કે ગ્રાઉન્ડ વોટર બી રિચાર્જ કરીએ અત્યાર સુધી ડેમ મારતે ઉપર અમે જો ઉપરના પાણી રિચાર્જ રોકતા હતા અત્યારે જમ નીચે અમે જો એક્વિફરમાં પાણી વાપસ કરીશ તો આવનાર સમયમાં આ બધા જો અમારી નેક્સ્ટ જનરેશન આપ જોશો કે જો પાણી ના જ લીધે આવનારા સમયમાં જો ક્રાઇસિસ આવવાની જો અલગ અલગ મીડિયાના માધ્યમો અને ન્યૂઝમાં માધ્યમ બધા અમે લોકો વાંચતા રહીએ છીએ એનાથી હંડ્રેડ પર્સન્ટ જો બહુ રાહત અમે લોકોને અમારી નેક્સ્ટન